મોટા થવા લાગ્યા, ભગવાન બોલતા શીખ્યા છે. તેઓ નંદજીને બાબા કહીને બોલાવતા હતા. આજે ભગવાનની બાળ લીલા છે. તમારું બાળક બોલતા શીખે ત્યારે તમને કેવું આનંદ આવે છે? કાલું કાલું ભાષામાં બોલતું હોય એ બાળક બધાને કેવું ગમે છે. પણ જ્યારે વીસ વર્ષનું થાય ને તમને કાંઈક એક શબ્દ સામે બોલે ને ત્યારે તમને કડવો ઝેર જેવું લાગે છે. એટલે બાળક છે ને ભગવાન છે, અને બાળક બોલે એ કોને ન ગમે? અહીંયા ભગવાન નંદ બાબાના આંગણામાં બોલવા શીખ્યા છે, ધીરે ધીરે ચાલવા શીખ્યા છે. તેઓ નંદજીને બાબા કહીને બોલાવતા હતા. યશોદાજીનો સ્વભાવ ખૂબ પ્રેમાળ હતો. આખું નગર આશીર્વાદ આપે છે. યશોદા એટલે યશ બીજાને આપે, એનું નામ યશોદા છે. યશોદા ખૂબ સ્વભાવના પ્રેમાળ હતા. આખું નગર આશીર્વાદ યશોદાને આપે છે. નંદ બાબાએ કૃષ્ણ જન્મના બે લાખ ગાયો બ્રાહ્મણોને દાનમાં આપી છે. જ્યારે ભગવાનનો જન્મ થાય અને કાંઈ પણ તમે દાન કરો ને ત્યારે એ દાનનું ફળ તમને અક્ષય ગણું મળે છે. એટલે તો નંદ બાબાને ત્યાં કૃષ્ણનો જન્મ થયો એટલે એને બે લાખ ગાયો દાનમાં આપી છે બ્રાહ્મણોને. ત્યારે બ્રાહ્મણ બે લાખ ગાયને ઘરે લઈને આવ્યા અને બ્રાહ્મણી બ્રાહ્મણ ઉપર ગોરાણી ખીજાણા છે કે આ બે લાખ ગાયને તમે લાવ્યા, હવે બાંધશો ક્યાં? ત્યારે બ્રાહ્મણ દેવતા કહે છે કે નંદ બાબાને ત્યાં કૃષ્ણ ભગવાનનો જન્મ થયો છે, મોટી ઉંમરે એમને ત્યાં પુત્ર ઉત્પન્ન થયો છે, પુત્રનું પ્રાગટ્ય થયું છે, એટલે એને મને બે લાખ ગાયો આપી છે, પણ તો બાંધશો ક્યાં? ત્યારે બ્રાહ્મણ દેવતા કહે, આપણે આમાંથી થોડીક રાખવાની, બીજી બધી તારે પિતાજીને ત્યાં મોકલવાની છે. તો વાંધો નહીં, પિતાજીને મોકલો તો કાંઈ વાંધો નહીં, પણ આટલી બધીની સેવા કરશે કોણ? લાલો આવી ગયો, યશોદાજી ભાઈ આવી ગયા. અને હવે યશોદાજી એક સાઈડમાં બેઠા બેઠા લાલાને ખોળામાં રાખે અને એની સાથે એની સૈયર પણ બેસે એક બાજુમાં, ગમે ને આ બાજુ આ બાજુ બેસી જાઓ.
અશોદે અશોદાજીનો સ્વભાવ ખૂબ પ્રેમાળ હતો અને છે પણ યશોદાજી જે બન્યા છે એનો સ્વભાવ એ ખૂબ પ્રેમાળ છે. અને અહીંયા ભાગવતમાં યશોદાજીનો સ્વભાવ ખૂબ પ્રેમાળ હતો, બધાને યશ અપાવતા હતા, બીજાને યશ અપાવે એનું નામ યશોદા. નંદ બાબાએ કૃષ્ણ જન્મના બે લાખ ગાયો બ્રાહ્મણોને દાનમાં આપી છે. નંદ બાબાએ કૃષ્ણ જન્મ વખતે તીર્થમાં સ્નાન કરી શરીરને શુદ્ધિકરણ કર્યું છે. ગોકુળમાં બધાને એમ લાગે છે કે કનૈયો મારો છે, એટલે બધી ગોપીઓ યશોદાને ત્યાં લાલાના દર્શન કરવા માટે કાંઈ ને કાંઈ લઈને જાય છે. લાલાને ત્યાં કાંઈ ને કાંઈ લઈને જાય છે. લાલાના દર્શનને ખાલી હાથે ન કરાય, એટલે બધી ગોપીઓ જશોદાના ઘીરે લાલાના દર્શન કરવા જાય એટલે કાંઈ ને કાંઈ લઈને જાય છે. લાલાના દર્શન કરવા બધી ગોપીઓ દોડે છે, જાણે નવધા ભક્તિ ઈશ્વરને મળવા આવી હોય એમ અંગે અંગ પ્રભુને મળવાની ઉત્કૃષ્ટતા જાગી છે. આંખ કવે આંખ કહે છે, હું કેવી ભાગ્યશાળી, પ્રભુના દર્શન સૌ પહેલા મને થશે. ત્યારે કાન કહે છે, હું કેવો ભાગ્યશાળી, લાલાના નંદ મહોત્સવનો શબ્દ પહેલા મારા કાને સંભળાશે. ત્યારે હાથ કહે છે, અમે કેટલા ભાગ્યશાળી છીએ, કૃષ્ણને હું સૌ પ્રથમ ભેટ હું ધરીશ, મારા હાથ કેટલા ભાગ્યશાળી છે. હાથ કહે છે, અમે કેટલા ભાગ્યશાળી છીએ. આમ એક એક અંગ કૃષ્ણના દર્શન માટે તલસે છે. ભગવાનના દર્શન કરવા એક એક અંગ ઉતાવળિયા થયા છે. શ્રાવણવતી દ્વાદશીને દિવસે ભગવાન ગોકુળમાં પધાર્યા છે. ત્યારે તેમના ગણ સુંગી અને ભૂંગી કહે, મહારાજ અમને તમારી સાથે લેતા જાઓ. ત્યારે ભગવાન શિવ ના પાડે છે, તમે મને ભગવાનના દર્શનમાં વિક્ષેપ પાડશો, તમે મારી સાથે ના આવો. જશોદા લાલાને લઈને રમાડે છે. લાલાની બાળ લીલા ખૂબ અદ્ભુત છે. ધીરે ધીરે કૈલાસમાંથી ભગવાન ભોળાનાથ આવી રહ્યા છે. ભગવાન ભોળાનાથ લાલાના દર્શન કરવા માટે આવ્યા છે. ભગવાન શિવ એના ગણો સાથે આવવાનું કહે છે ત્યારે ના પાડે છે. તમે મને ભગવાનના દર્શનમાં વિક્ષેપ પાડો એટલે તમારે આવવાનું નથી. યશોદાનો યશોદાને નિયમ હતો, સાધુ બ્રાહ્મણોને ભિક્ષા આપીએ આપવી. સાધુ શિવ સાધુ વેશે પધારે. એક દાસી દોડતી દોડતી આવી છે અને કહેવા લાગી છે, યશોદાજી આપણે ત્યાં લાલાના દર્શન કરવા માટે ભગવાન ભોળાનાથ પધારવાના છે અને ભોળાનાથ ભગવાન લાલાના દર્શન કરવા માટે કૈલાસથી ધીરે ધીરે નીકળ્યા છે. ગોકુળમાં નંદ બાબાને ત્યાં લાલાના દર્શન કરવા માટે આખા ગોકુળવાસીઓ, ગોપીઓ થાળીમાં કાંઈ ને કાંઈ લઈને આવે છે, કાંઈ ને કાંઈ લઈને આવે.
ऊंचे ऊंचे मंदिर तेरे, ऊंचा है तेरा धाम। ओ कैलाश वाले भोलेनाथ बाबा, हम सबको करते हैं प्रणाम, हम सबको करते हैं प्रणाम। नगर में जोगी आया, अजब है तेरी माया, गजब का खेल रचाया, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ। ओ अंग विभूति गले रुंडमाला, शेषनाग लिपटायो, बाको तिलक बाल चंद्रमानंद घेरे अलख जगायो। अंग विभूति गले रुंडमाला, शेषनाग लिपटायो, बाको तिलक बाल चंद्रमानंद घेरे अलख जगायो। ए रमता जोगी आया, अजब है तेरी माया, गजब का खेल रचाया, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 ओ ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया। अरे ना चाहिए ना चाहिए चाहिए ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया। ये रमता जोगी आया, इसे कोई समझ न पाया, गजब का खेल रचाया। हो सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ।
જય હો.
ओ पंच भेद परिक्रमा करके श्रृंगीनाद बजायो, सूरदास बलिहारी कन्हैया झुक झुक जिए तेरो जायो। ये पंच भेद परिक्रमा करके श्रृंगीनाद बजायो, सूरदास बलिहारी कन्हैया झुक झुक जिए तेरो जायो। नगर में जोगी आया, इसे कोई समझ न पाया, अजब है तेरी माया। हो सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ।
દર્શન કર્યા વગર નહીં જાઓ. ભગવાન ભોળાનાથ લાલાના દર્શન કરવા માટે આવ્યા છે. આ બાજુ કનૈયાનો કાળ ભગવાન ભોળાનાથ લાલાના દર્શન કરવા માટે આવ્યા છે. યશોદાજી એ બારીમાંથી જોઈને કહ્યું કે મહારાજ, આ ભિક્ષા ઓછી લાગતી હોય તો જે માગો તે હું આપું, પણ મારા લાલાને બહાર નહીં કાઢું. તમારા ગળામાં જે સર્પ છે એ સર્પ દેખીને મારો લાલો ડરી જશે, એટલે મહારાજ હું મારા લાલાને નહીં લાવું તમારા દર્શન કરવા માટે. શિવજી કહે, તારા કનૈયાનો તારા કનૈયો તો કાળનો પણ કાળ છે અને એને શેની બીક લાગે? યશોદા કહે, મહારાજ આવી હઠ ના કરો. શિવજી કહે, હું લાલાના દર્શન કર્યા વિના અહીંથી જવાનો નથી, ગમે તેમ થાય મા યશોદા તારે લાલાને બહાર લાવવો જ જોશે, હું તારા લાલાના દર્શન કર્યા વિના હું અહીંથી જવાનો નથી. ભગવાન શિવજી આવી હઠ કરીને બેઠા છે, અહીંયાથી જવાનો નથી. વાત નહીં. જ્યારે બાલકૃષ્ણને ખબર પડી કે શિવજી આવ્યા છે, માં મને બહાર કાઢતી નથી, એટલે કનૈયો જોર જોરથી રડવા લાગ્યો છે. કનૈયો જોર જોરથી રડવા લાગ્યો છે, પણ કનૈયાને માં બહાર કાઢતી નથી. કનૈયો ખૂબ રડે છે કે માં મને બહાર કાઢો, પણ કનૈયાને જશોદામાં ગોપીઓને આપતી નથી, ના પાડે છે કે મારા લાલો ભગવાન ભોળાનાથના ગળામાં સર્પ છે અને સર્પ જોઈ અને ડરી જશે, એટલે માં કનૈયાને બહાર કાઢતી નથી. અને જશોદા બારીમાંથી ડોકિયું કરે છે. જશોદામાં બારીમાંથી ડોકિયું કરે છે કે આ જોગી કેવો છે, હઠ કરીને બેઠો છે, એના ગળામાં સર્પ છે અને એ સર્પ દેખીને મારો લાલો ડરી જશે. ત્યારે ભગવાન ભોળાનાથ બેઠા બેઠા વિચાર કરે છે કે યશોદાને ખબર નથી કે એના ખોળામાં પોતે ભગવાન બ્રહ્મ છે અને એ મારાથી સર્પથી મરેલા સર્પથી શું, એ તો કાળનો પણ કાળ છે, એને શેની બીક લાગે? એટલે ભગવાન જોર જોરથી રડવા લાગ્યા છે. દાસી લાલાને શિવજી પાસે લાવી શિવજીને જોઈ કનૈયો હસે. શિવજીને કહે છે, મહારાજ તમને નજર ઉતારતા આવડે છે? જ્યાં હરિ અને હરની એક આંખ થઈ ત્યાં તો કનૈયો ભગવાન ભોળાનાથની ગોદમાં હસવા લાગ્યો. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી. શિવજીએ વિચાર કર્યો કે કનૈયો મારી ગોદમાં તો આવ્યો એ સારું થયું, પણ શિવજીએ યશોદાને કહ્યું, તમે તમે મારા બાળકનું ભવિષ્ય ન જોઈ આપો. ત્યારે ભગવાન ભોળાનાથ કહે છે કે તમારા બાળકનું ભવિષ્ય જોઈ આપું, પણ તમારી ગોદમાં છે ને એ બાળક મારી પાસે આપી દો તો હું બરાબર એમના પગની રેખા જોઈ શકું. અને મા યશોદાએ ભગવાન ભોળાનાથને ગોદમાં લાલાને આપ્યો છે.
આ બધું મને મોકલી દેજે.
ભગવાન ભોળાનાથે લાલાને ગોદમાં લીધો છે અને ભગવાનને સમાધિ લાગી ગઈ છે.
ત્યાં ન મળે, આ મોકલીશ પછી મળશે.
પછી બાલકૃષ્ણ સ્વરૂપને હૃદયમાં રાખી અને શિવજીને સમાધિ લાગી ગઈ. આ બાજુથી નંદ બાબા આવ્યા છે. નંદ બાબા ભગવાન ભોળાનાથને સમાધિ લાગેલી જોઈ, દ્રશ્ય જોઈ ગયા છે. એટલે ત્યાંથી ભગવાન ભોળાનાથ કનૈયાને ભોળાનાથની ગોદમાંથી લઈ લીધો છે અને કને ભગવાન ભોળાનાથ કૈલાસ જવા તૈયાર થયા છે. કૈલાસ ગયા એ કથા બતાવી. ત્રયોદશીના દિવસે નંદજી મથુરા ગયા છે. કંસને કર ભરવા માટે જાય છે ત્યારે સુવર્ણનો થાળ અને પાંચ રત્નો ભેટ આપી છે. ત્યારે કંસે કહ્યું, માંગ. કંસે કહ્યું, આ શાની ભેટ છે? નંદ બાબા નંદ બાબા કહે, અમારે ત્યાં વૃદ્ધ અવસ્થામાં દીકરો થયો છે. કંસ જાણતો નથી કે કનૈયો મારો કાળ છે, એટલે કંસે નંદ બાબાના કનૈયાને આશીર્વાદ આપ્યા છે કે તમારો બાળક મોટો રાજા થશે, એનો જય જયકાર થશે. ભોળાનાથ ભોળાનાથ, જશોદાજી, લાલો અને ગોપીઓ બધા એક અહીંયા અંદર ગરબો કે રાસ કે કરશનભાઈ ગવરાવી લે, કારણ કે આવડો મોટો પેર ભગવાને એટલો બધા તૈયાર કર્યા અને આટલો મહેનત કરી છે તો હાવ એમનામ તો જવાય જ નહીં. એટલે રાધા મંડળ ખાલી એકલા ઊભા થાય. રાધા મંડળ રાધા મંડળ એકલા ઊભા થાય ને એટલે એક જ કલરની સાડી, એટલે એને ઓલું રીંછ બનાવવું છે ને એટલે એમને સારું રીંછ જ કહેવાય ને, હે?